નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના સુપર ફાસ્ટ અપડેટની વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવે નવો ઇતિહાસ રચાવી દીધો છે. વાત કરીએ તો સતત વધી રહેલા ભાવની અંદર હવે થોડા દિવસોથી ઘટાડો જોવા મળી રહ્યો છે અને તમે પણ સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ મહત્વના સમાચારની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને તમે પણ સોના તેમજ ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનું જે છે જે આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો ખાસ કરીને અત્યારે તો બધા જ મિત્રોને ઘરેણાં બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી પડતી હોય છે. તો બાવીસ કેરેટ સોનાની ભાવની વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસ સુધીની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી પણ તમે જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારા સામે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ સૌપ્રથમ, જેની અંદર વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું સૌથી શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનું જે છે જે તમે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો મિત્રો, હવે રાહ શેની જુઓ છો? લગ્ન પ્રસંગ માટે સોના ચાંદી ખરીદવા માટે હવે ખૂબ જ સારો મોકો મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો જે મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, તો મિત્રો હવે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનાની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને ઓગણત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર બસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બાર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ચોવીસ કેરેટ સોનું ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જે આ મિત્રો, ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને સિત્યોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર સાતસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સિત્યોતેર હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ આપ જે તમે જોઈ રહ્યા છો જેની અંદર તમારા શહેરોની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તો મિત્રો, તમે તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ રોકાણકારોનો રસ જે છે એ વધતો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો સોનાને વધારે મોકો આપવાનું કારણ શું, જેની વાત કરીએ તો મિત્રો, હવે ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગની શરૂઆત થઈ ગઈ છે અને સૌથી વધારે ખરીદી સોના તેમજ ચાંદીની લોકો કરતા હોય છે, જેના કારણે સોનાના ભાવની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે હજુ પણ શું આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી સસ્તું થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, હજુ પણ જણાવતા જાણી રહ્યા છે કે બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સતત સોનાના ભાવ ઘટતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ડોલરની મજબૂતાઈના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો નહીં પરંતુ ખૂબ જ સરસ રીતે ઘટાડો થઈ રહ્યો છે અને આ જોઈને શેરબજારના રોકાણકારો પણ અત્યારે કહી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવું સૌથી બેસ્ટ માનવામાં આવે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે સોનાની લગડી ખરીદવા માંગતા હોય તો અત્યારે જ ખરીદી લેવી જોઈએ અને પછી તમે સોનાના ઘરેણાં બનાવી શકો છો, કારણ કે સસ્તા સોનાનો લાભ જે છે એ આપણે બધાએ જ લઈ લેવો જોઈએ. અને મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જેની સાથે વાત કરીએ તો તમે સોનાના ભાવની અંદર રોકાણ કરવા પણ માંગો છો જેની સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળી રહે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારોના ઘણા બધા સવાલો પણ આવી રહ્યા હતા કે સોના ચાંદી તો ખરીદી લીધું દિવાળી પહેલા, તો સોનું બહુ મોંઘું મળ્યું. તો મિત્રો, આપણે સતત જણાવી રહ્યા હતા કે દિવાળી બાદ સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે અને આપણે જણાવ્યા એ મુજબ જ તે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સામાન્ય ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે પણ સોના તેમજ ચાંદીના ભાવની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય અથવા તો સોના ચાંદીની ખરીદી કરવા માંગતા હોય તો આ ખૂબ જ સારો એવો મોકો તમને જોવા મળી રહ્યો છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આપણે હજુ એક વિડીયો આજે સાંજની અપડેટની અંદર મેળવવાના છીએ કે બે હજાર પચીસ સુધીની અંદર એટલે કે સોનું કેટલું સસ્તું થવાની સંભાવનાઓ છે જેની સંપૂર્ણ માહિતી આપણે સાંજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો જેની માહિતી તમને આપણી channel live Kisan live today gold rate દ્વારા મળી રહેશે. તો જરૂરથી મિત્રો, વિડીયો નિહાળવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો હવે તો સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે ખૂબ જ સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ ચર્ચા કરીશું આપણે.